ગુજરાતના જે પણ મિત્રો આ તહેવારોની સિઝનમાં તોરણ, ઝુમ્મર, હેંગિંગ્સ અને હોમ ડેકોરેશનની આઇટમ હોલસેલમાં ખરીદી કરવા માંગતા હોય તો આજના વિડીયોમાં તમને અમદાવાદના એક મોટા મેન્યુફેક્ચરર અને હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ. નામ છે મહાવીર એન્ટરપ્રાઇઝ. અહીંયાથી તમને ઘર તોરણની વેરાયટી માત્ર પચીસ રૂપિયાથી શરૂ થઈ જશે, જેમાં ત્રણ ફૂટ અને ચાર ફૂટની સાઇઝ રહેશે, જેમાં ફૂલ તોરણ, મોતી તોરણ, એક્રેલિક તોરણ, પાંચસો પ્લસ તોરણની વેરાયટી જોવા મળી જશે. મંદિર તોરણ માત્ર ચાલીસ રૂપિયા પીસથી શરૂ થઈ જશે, જેમાં એક ફૂટ અને બે ફૂટની સાઇઝ રહેશે. જો ઘર માટે તમે ફેન્સી હેંગિંગ્સ ખરીદી કરવા માંગતા હોય તો માત્ર પચીસ રૂપિયા પેરથી અહીંયા વેરાયટીની શરૂઆત થઈ જાય છે. ગણપતિ, નવરાત્રિ અને દિવાળી માટે વપરાય એ ટાઈપની ફેન્સી વેરાયટી પણ તમને અહીંયાથી જોવા મળી જવાની છે. અહીંયા તમને માત્ર હોલસેલમાં માલ મળશે. મિનિમમ પાંચ હજાર રૂપિયાનો ઓર્ડર તમારે કરવો પડશે. જો ઘરે બેઠા ઓનલાઈન ઓર્ડર કરવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર પર વિડીયો કોલ કરીને તમે તમારી ખરીદી કરી શકો છો. જો રૂબરૂ જવા માંગતા હોય તો આપણા અમદાવાદના કાલુપુરમાં ચોપડા બજાર ગાંધીપુલની નીચે મહાવીર એન્ટરપ્રાઇઝનો મોટો શોરૂમ આવેલો છે. તો જલ્દીથી આપણી રીલ સેવ કરી પહોંચી જ જજો.